ઉમરાળા તાલુકાના ખેડૂતો સાથે ફરી ખાતરમાં કાંકરા નીકળ્યા હોવાનું સામે આવ્યું. ભાવનગરના સિહોર બાદ ઉમરાળા તાલુકામાં ખેડૂતોની ખાતર અંગે ફરી એકવાર ફરિયાદ ઉઠ્યા છે. ઉમરાળા તાલુકાના લાખાવાડ ગામે ખેડૂતના ખાતરની થેલીમાંથી પથ્થર નીકળ્યો હોવાનું સામે આવ્યું. હડમટિયા થોડા સેવા સહકારી મંડળીમાંથી દસ હજાર આઠસોનું ખાતર ખરીદ્યું હોવાનું ખેડૂતો જણાવ્યું હતું. ખેડૂતોને ખાતરમાંથી પથ્થર નીકળતા ખેડૂતમાં રોષ ફેલાયો હતો. અલગ રંગનું અને પથ્થરવાળું ડીએપી ખાતરની થેલીમાંથી નીકળતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. લાખાવડ ગામના રાજુભાઈ સાંગા નામના ખેડૂત દ્વારા ખાતરની થેલીમાંથી પથ્થર નીકળતા યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી હતી. ગતરોજ સિહોર બાદ હવે ઉમરાળા તાલુકાના ખેડૂતની ફરિયાદ ઉઠતા કોઈ મોટું કૌભાંડ ખુલવાની ચર્ચા સેવાઈ રહી છે. વિપુલ બલિયા, GAnews, ઉમરાળા.
મારું નામ રાજુભાઈ દેવાભાઈ ચાંગા, ગામ લાખાવડ. મેં આઠ બેગ લીધી હતી, એમાં ચાર બેગમાં મારે પથ્થર નીકળ્યા અને ચાર બેગ મંડળીમાં મેં પાછી પરત કરી.
રાજુભાઈ, તમારે કયું ખાતર હતું?
સરદાર ડીએપી.
ડીએપી ખાતરની અંદર પથ્થર નીકળતા તમે શું કર્યું અને કોને જાણ કરી?
મેં મંડળીમાં જાણ કરી ઉપર અને પરમાર સાહેબને જાણ કરી.
હા હા
એ બેને જાણ કરતા એને એવું કીધું કે ભાઈ, આખા તાલુકામાં આવું છે એમ, બરોબર.
હા હા
તો મેં એને વાત કરી એટલે એને પરંતુ પાછું લઈ લીધું ચાર બેગ, અને ચાર બેગ મેં વાપરી ઉપર, મારે એ ધૂળમાં ગઈ, બરોબર.
હમ હમ હમ
એના પૈસા મારે તો પડી ગયા છે.
કેટલાનું થયું હતું ચાર બેગ?
એ ચાર બેગ પાંચ હજાર ચારસોની થઈ હતી, સાડી તેરસોનો ભાવ છે. આ મોંઘવારી છે, ખેડૂતને કાંઈ હાથમાં આવવા દેતા નથી સરકાર, અને આની ઉપર સરકારને પગલાં જરૂર લેવા પડશે.
તમે કાર્યવાહી કાંઈ કરશો આમાં?
કાર્યવાહી તો બનતી તો થાય એ તો કરી જ લેવાની છે આમાં.